નાના ખેતરમાં સહી થાય છે.
ભાઈઓ, આ આ જામફળીનું ઝાડ છે. આપણે અત્યારે રાજુભાઈ હેભાભાઈ રાવલિયાની વાડીએ આવ્યા છીએ અને રાજુભાઈએ GREEN INDIA ખાતર આંબામાં આપ્યું, મગફળીમાં આપ્યું અને આ જામફળીમાં આપ્યું છે. આ જામફળીના તમે ખાલી એના ફળ જોવો, એનું ફ્લાવરિંગ જોવો. આ જામફળનો પાક બરાબર કમ્પ્લીટ થાય ને એટલે આને ટેકા ભરાવવા પડશે, એટલું જામફળ આવવાનું છે. હે, પછી એમાં મિલીબાગનું નામ નથી, જોઈ લ્યો. આટલું જામફળ છે, તમે કોઈ પણ જામફળને ચેક કરો, મિલીબાગનું નામ નહીં જામફળની અંદર.
એનું કામ એક ફેરા માલે હાલી જાય. તારો લાગે.